મારું નામ કૃષ્ણસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર પ્રમુખ. સ્વ ગીલાભાઈ હીરાભાઈ મિયાત્રા એમની 12મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અને આ 12મો બ્લડ કેમ્પ છે. દર વર્ષે અમે 900થી 1000 બોટલ એકત્રિત, આ વર્ષે અમારે 1300થી 1500 બોટલ એકત્રિત કરવાની છે. આ bottle civil hospital, Nathani blood bank, volunteer blood bank અને બીજી અન્ય બ્લડ બેંકોમાં અમે લોહી આપીએ છીએ. જે ગરીબ દર્દીઓ હોય એને વિનામૂલ્યે અમે અહીંથી લોહી એ આપીએ છીએ. અને દર વર્ષેનો અમારો ટાર્ગેટ હોય, જે દર વર્ષે અમે 300થી 400 બોટલ અપ અમે કરતા જઈએ છીએ. આ સિવાય અમે દોશી હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ બધી કરી છે અને જે જરૂરિયાતમંદ માણસો હોય એને અમે એની જરૂરિયાત જે પૂરી કરતા હોઈએ.